દર વર્ષે CBSE board તરફથી ક્લસ્ટરનું આયોજન થતું હોય છે દરેક ગેમ માટેનું. આ વર્ષે SGVP Ribda ગુરુકુલ ખાતે એથ્લેટિક મીટ અને બેડમિન્ટન ટુર્નામેન્ટ બે ક્લસ્ટરનું આયોજન અહીંયા થયેલું છે. એ અંતર્ગત સમગ્ર Gujarat ની જે CBSE બોર્ડની સ્કૂલો છે એ અહીંયા 5થી 8 ઓગસ્ટ દરમિયાન એથ્લેટિક મીટ્સ માટે આવેલા અને 11થી 14 અત્યારે બેડમિન્ટન ટુર્નામેન્ટ ચાલી રહી છે. બંને મીટ્સમાં થઈને અરાઉન્ડ 1500 જેટલા દીકરા દીકરીઓએ ભાગ લીધેલો હતો અને સૌ પોતપોતાની સ્કિલ મુજબ આમાં પરફોર્મન્સ એ લોકોએ કરેલું છે. અમારા SGVP ગુરુકુલના ત્રણ પિલર્સ છે: સ્ટડી, સ્પોર્ટ્સ અને સ્પિરિચ્યુઆલિટી. અમારા ગુરુવર્ય પૂજ્ય માધવપ્રિયદાસજી સ્વામી અને અમારા પુરાણી સ્વામી શ્રી બાલકૃષ્ણદાસજી સ્વામીની પ્રેરણાથી એસજીવીપીમાં ત્રણેય પિલરનું સરખું મહત્ત્વ છે. આખું સરસ મજાનું આ બેડમિન્ટન ટુર્નામેન્ટ અત્યારે ચાલી રહી છે. ક્રિકેટ ગ્રાઉન્ડ છે, ફૂટબોલ ગ્રાઉન્ડ છે, 5થી 6 જેટલા હોર્સ રાઇડિંગ માટે ઘોડા રાખેલા છે. તો બાળકોને સ્પોર્ટ્સના માધ્યમથી શરીર ફિટ હશે તો મન પણ ફિટ થશે. અત્યારના જમાના પ્રમાણે દરેક બાળકો મોબાઈલ અને ટીવીના માધ્યમથી સ્પોર્ટ્સ પ્રત્યે જાગૃતિ ઓછી હોય છે, પણ જ્યારે બધી સગવડતા હોય ત્યારે બાળકો સહેજે સહેજે સ્પોર્ટ્સમાં જોડાય છે અને એને લીધે સ્પોર્ટ્સની હેબિટને લીધે એનું શરીર પણ ફિટ થતું હોય છે અને મોબાઈલ અને બીજા દૂષણોથી બાળકો દૂર રહી અને માનસિક સંતુલન અને શરીર પણ મજબૂત કરતા હોય છે. આગામી વર્ષોમાં આપ જાણો છો એ પ્રમાણે Gujarat આગે સમગ્ર ઓલિમ્પિક એનું આયોજન કરવા જઈ રહ્યું છે. Gujarat માં જ્યારે ઓલિમ્પિક થવા જઈ રહી છે ત્યારે અત્યારથી આપણા બાળકોમાં અવેરનેસ આવે અને Gujarat નું પરફોર્મન્સ ખૂબ સારું રહે એના માટે અમારા ગુરુકુલમાં પણ અલગ અલગ ઇવેન્ટ થતી રહી છે. આવતા વર્ષોમાં પણ આ રીતની ટુર્નામેન્ટ થશે. અત્યારે જે ટુર્નામેન્ટ ચાલી રહી છે એમાં સારી સારી સ્કૂલના અને સારા પ્લેયર આવી રહ્યા છે, તો બાળકો એને જુએ છે, પોતાનું પરફોર્મન્સ ચેક કરે છે. જેમ બાળક ક્લાસમાં ભણતો હોય પણ જ્યારે પરીક્ષા આપે ત્યારે નોલેજ એને ખબર પડે છે. એ જ પ્રમાણે ટુર્નામેન્ટ દ્વારા દરેકને પોતાનું સ્કિલ ચકાસવાની તક મળતી હોય છે. તો અમે આ રીતના ટુર્નામેન્ટ દ્વારા દરેકને પ્લેટફોર્મ આપી રહ્યા છીએ અને સારા બાળકો હોય. અમે આ વર્ષે અહીંયા SGVP સૂર્યા નેશનલ સ્પોર્ટ્સ સ્કૂલનો પણ પ્રારંભ કર્યો છે, જે સ્પોર્ટ્સ અંતર્ગત જે મા બાપની ઈચ્છા હોય કે અમારે અમારા બાળકને ભલે સ્ટડીમાં 50% આવે પણ અમારે એને સ્પોર્ટ્સમેન બનાવવો છે, તો એને મેક્સિમમ ટાઈમ એ લોકોને સ્પોર્ટ્સમાં આપીએ છીએ અને એનું પરફોર્મન્સ સારું જાય અને સારા લેવલ અપ કરી અને આવતા વર્ષોમાં ભવિષ્યમાં બાળક સારો સ્પોર્ટ્સમેન થાય અને માતા પિતા અને સોસાયટી અને Gujarat નું નામ રોશન કરે એવા અમે પ્રયાસ કરી રહ્યા છીએ. બસ એ જ યુવાનોને સંદેશ છે કે તમે કોઈ સ્પોર્ટ્સ સાથે જોડાયેલા રહેશો તો તમારું શરીર સ્વસ્થ રહેશે અને મન પણ સ્વસ્થ રહેશે. અને સ્પોર્ટ્સ છે એમાં ખેલદિલી હાર જીત થતી હોય છે, તો જીવનમાં પણ હાર અને જીત આવવાની જ છે. તો માનસિક બેલેન્સ કરવા માટે સ્પોર્ટ્સ એક માધ્યમ છે. તમે જ્યારે ઊંચા ઊંચા લેવલે જશો, બિઝનેસમાં જશો ત્યારે પણ હાર જીતનો સામનો કરવો પડશે. તો હાર અને જીત બંનેને કેવી રીતે પચાવવી એ સ્પોર્ટ્સ સરસ રીતે શીખવે છે. ટીમ વર્કમાં સાથે મળીને કેવી રીતે કામ કરવું એ પણ સ્પોર્ટ્સ શીખવે છે. અને શરીર સ્વસ્થ હશે તો તમે જીવનમાં ગમે તે આયામો સર કરી શકશો. ફક્ત સ્ટડી કરી કરી અને જો બાળક શરીર ફિટ ને માયકાંગલું શરીર હશે તો ગમે તેટલું માઇન્ડ ચાલતું હશે તો એને ભવિષ્યમાં ગમે ત્યારે મુશ્કેલી આવવાની જ છે. તો શરીર સ્વસ્થ, મન સ્વસ્થ, આ બંને સ્વસ્થ, દુનિયામાં ગમે ત્યાં તમે પોતાનું નામ રોશન કરશો એવી મારી ભાવના છે.